પ્રાકૃતિક કૃષિ અભિયાન બે હજાર પચીસ. જિલ્લાના ઠાસરા, નડીઆદ, કપડવંજ, માતર અને કઠલાલ તાલુકા ખાતે પ્રાકૃતિક શાકભાજી હાટનું સફળ આયોજન થયું. ખેડા જિલ્લાના ઠાસરા, નડીઆદ, કપડવંજ, માતર અને કઠલાલ તાલુકા ખાતે આજે પ્રાકૃતિક ખેતી દ્વારા ઉત્પાદિત શાકભાજીના વેચાણ માટે હાટનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે જિલ્લામાં કૃષિ હાટ દર ગુરુવારે કરવામાં આવે છે. આજે ઠાસરા તાલુકાના ઉધમાતપુરા ગામના ખેડૂત છત્રસિંહ ડાભયભાઈ પરમાર, મોટા કોતરિયા ગામના માવજીભાઈ દલપતભાઈ પરમાર, ચેતરસુંબા ગામના જયસિંહભાઈ રાયસિંહભાઈ જાદવ શાકભાજી અને અનાજ લઈને હાજર રહ્યા હતા. આ હાટમાં કરેલા, ગિલોડા, દૂધી, ભીંડા, ગલકા, સરગવા, પપૈયા, ડોળીની ભાજી, ચોળી, કંકોડા, ઘઉં, બાજરી, રાગી, મેથી સહિત અનેક પ્રકારની મોસમી શાકભાજી ઉપલબ્ધ હતી, જે પ્રાકૃતિક ઉત્પાદનો પ્રત્યે પોતા લોકોની વધતી જાગૃતિ અને પસંદગી દર્શાવે છે. હાટમાં આવેલા ગ્રાહકોએ શાકભાજીની ગુણવત્તા અને તાજગીની પ્રશંસા કરી હતી. આ આયોજન ખેડૂત અને ગ્રાહકો બંને માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થયું. ખેડૂતોએ તેમના ઉત્પાદનનો યોગ્ય ભાવ મળ્યો. બીજી તરફ સ્થાનિક નાગરિકોને પણ રાસાયણિક ખાતરો અને જંતુનાશક વગર ઉગાડેલી શુદ્ધ શાકભાજી ખરીદવાનો અવસર મળ્યો. આ હાટનો મુખ્ય ઉદ્દેશ્ય સ્થાનિક ખેડૂતોને તેમની પ્રાકૃતિક પદ્ધતિઓથી ઉગાડેલી શાકભાજીનું સીધું વેચાણ કરવા માટે એક મંચ પૂરો પાડવાની અને ગ્રાહકોને રસાયણમુક્ત, તાજી અને પૌષ્ટિક શાકભાજી સુલભ બનાવવાનો હતો. આ પ્રસંગે Cabinet Marketing Planning and Promotion Consultant Kinjalbhai Patel, taluka project manager પ્રાકૃતિક બોર્ડ ઠાસરા હેરાજ પટેલ, એટીએમ છત્રસિંહ રાઠોડ, તાલુકા પ્રોજેક્ટ મેનેજર ભૂમિકાબેન પટેલ, કપડવંજ તાલુકા પ્રોજેક્ટ મેનેજર સુરેશભાઈ સોઢા, કઠલાલ તાલુકા પ્રોજેક્ટ મેનેજર પાર્થ પટેલ, નડીઆદ તાલુકા પ્રોજેક્ટ મેનેજર હાર્દિક ગોડાદ, માતર ખેતી મદદનીશ ઠાસરા દલપતભાઈ સોઢા તેમજ ખરીદદારો હાજર રહ્યા હતા.